સંત કબીર સાહેબ કહે છે, પ્રેમ એ કોઈ સાધારણ વાત નથી. નથી એ કહેવાથી આવતો કે નથી એ દેખાવથી આવતો. પ્રેમ એ તો ભીતરની અગ્નિ છે જે ચૂપચાપ પ્રગટે છે, પરંતુ જ્યારે એ પ્રગટે છે તો સંપૂર્ણ જીવન બદલાઈ જાય છે. સંત કબીર સાહેબ જે પ્રેમની વાત કરે છે એ નામ રૂપથી ઉપર ઉઠી પરમ તત્વ સાથે તાદામ્યની અનુભૂતિ છે, જ્યાં હું પણ મટી જાય છે, કેવળ તું હી તું રહી જાય છે. કબીર સાહેબની વાણીમાં જે પ્રેમ છે એ ન તો સમય સાથે બંધાયેલો છે, નહીં તિથિ નહીં વાર. એ તો એવું એક ઝરણું છે જે દરેકના હૃદયમાં વહે છે. સંત કબીર સાહેબ કહે છે, પ્રીતિ તાહી સે કીજીએ જો આપ સમાના હોય, કબહુક જો અવગુણ પરે ગુણહી લહે સમોય. પ્રેમ એને કરો જે તમારી અંદર સમાઈ જાય, એટલે કે જેને પ્રેમ કરો. બહારનું આકર્ષણ કે વ્યવહારથી નહીં, પણ એનો ભાવ તમારા અંતરમાં ઉતરી જાય એવો પ્રેમ અસીમ પ્રેમ હોય છે, જે આત્માને પરમાત્મા સાથે જોડે છે. જહાં તેરા ઓર મેરા મિટ જાય ઓર કેવલ હમ રહ જાય. પ્રેમ બનિજ નહીં કરી શકે ચઢે ન નામ કી ગેલ, માનુષ કેરી ખાલરી ઓઢી ફિરે જો બેલ. સંત કબીર સાહેબ કહે છે, પ્રેમ એ કોઈ વેપાર નથી. તમે એવું ના વિચારો કે હું આટલું આપું છું તો એના બદલામાં આટલું મળવું જોઈએ. પ્રેમમાં કંઈ લાભ કે હાનિનો હિસાબ નથી અને પ્રેમ કોઈ સાધારણ માર્ગ નથી કે કોઈ પણ નામ આપીને એની ઉપર ચાલવા લાગીએ. જે બહારથી મનુષ્યના રૂપમાં દેખાય છે પણ અંદરથી તો વજન ભરેલું ગાડું ખેંચતા હોય એવા બળદની સમાન છે, જેની પાસે નથી સદબુદ્ધિ, નથી પ્રેમ, કેવળ ઢોંગ અને સંસારનો ભાર ખેંચે છે. સંત કબીર સાહેબ કહે છે, જેને સાચા પ્રેમના માર્ગે ચાલવું છે એને પોતાનું હું પણ છોડવું પડે છે. કેવળ કપડાં બદલવાથી કે ટીલા ટપકા કરવાથી ફેર નહીં પડે. જ્યાં સુધી ભીતર પ્રેમ રંગ ચડતો નથી, જેમ કે બળદ કેવળ ખાલ ઓઢીને બીજાનો બોજ ઉપાડે છે, એવી જ રીતે એવા ઢોંગી કેવળ બોજ ઉપાડે છે. જહાં પ્રેમ તહાં નેમ નહીં, તહાં ન બુદ્ધિ વ્યવહાર. પ્રેમ મગન જબ મન ભયા, તબ કોણ ગિને તિથિ બાર. સંત કબીર સાહેબ કહે છે, જ્યાં મન, બુદ્ધિ, નિયમ અને સમયની સીમા સમાપ્ત થઈ જાય છે ત્યાં જ સાચો પ્રેમ પ્રગટ થાય છે.
અને બધા બહારના સંબંધોને તોડીને આત્માને પરમ આનંદમાં ડૂબાડી દે છે. જ્યાં સાચો પ્રેમ હોય છે ત્યાં કોઈ નિયમ બંધન નથી ચાલતા, નથી રહેતા રીતિ રિવાજ કે નથી કોઈ મર્યાદા નક્કી કરી શકાતી, નથી કોઈ તર્ક હોતો કે નથી કોઈ વ્યવહારની ચિંતા. પ્રેમ એક એવી અગ્નિ છે જેમાં બુદ્ધિ બળી જાય છે અને વ્યવહાર ભૂંસાઈ જાય છે. પ્રેમ મગન જબ મન ભયા તબ કોણ ગીને તિથિ વાર. જ્યારે મનમાં પ્રેમની લગ્ની લાગે છે ત્યારે ભીતર ખાલી પ્રિયતમની ઉપસ્થિતિ જ રહી જાય છે. તો પછી કોણ દિવસ ગણે છે, કોણ તિથિ જોવે છે, કોણ વાર જોવે છે? નથી કોઈ ઉત્સવ, ના કોઈ શુભ મુહૂર્ત, હર ક્ષણ એ જ હોય છે જ્યારે પ્રેમની લગ્ની લાગે છે. એ પ્રેમ સાંસારિક પ્રેમ નથી, પણ આત્માનો પ્રેમ છે. સંત કબીર સાહેબ કહે છે, આત્મા જ્યારે પરમાત્મામાં લીન થઈ જાય છે ત્યારે એને ખબર નથી રહેતી કે કયો દિવસ છે, કયો સમય છે, કઈ જગ્યા છે. એ તો બસ પ્રેમની ધૂનમાં લીન થઈ જાય છે. સાચો પ્રેમ તો અનિયંત્રિત, નિરપેક્ષ અને સહજ હોય છે. પ્રેમ પાંવરી પહેરી કે ધીરજ કાજર દેઈ, શીલ સિંદૂર ભરાઈ કે યો પિય કા સુખ લેઈ. સંત કબીર સાહેબ કહે છે, જે આત્માને પોતાના પ્રિયતમ પરમાત્માને મળવું છે એને પહેલા પ્રેમ રૂપી પાયલ પહેરવી પડે છે. પૂર્ણ સમર્પણ એ પ્રેમની સાથે સાથે ધીરજ રૂપી કાજળ લગાડવું પડે છે અને પોતાના શરીર અને મનને શીલ રૂપી સિંદૂરથી સજાવવું પડે છે. જ્યારે આવો શૃંગાર આત્મા ધારણ કરે છે ત્યારે ભીતર પરમાત્મા સાથે મિલન થાય છે. પ્રેમ છિપાયા ના छिપે, જા ઘટ પરઘટ હોય, જોપે મુખ બોલે નહીં તો નૈન દેત હે રોય. સંત કબીર સાહેબ કહે છે, જ્યાં પ્રેમ આત્માની અંદર એટલો ઊંડે સુધી ઉતરી ગયો છે કે એને શબ્દો દ્વારા વ્યક્ત કરી શકાતો નથી, એ આપ મેળે પ્રગટ થાય છે. હાવ ભાવ અને અશ્રુઓમાં એ વહેવા લાગે છે. સાચો પ્રેમ જ્યારે હૃદયમાં પ્રગટ થાય છે તો કોઈ ભલે એને છુપાવવાની કોશિશ કરે, પણ એ પ્રેમ છુપાવી શકાતો નથી. પ્રેમ કોઈ વસ્તુ નથી કે એને છુપાવી શકાય. પ્રેમ તો એક ભાવ દશા છે જે હૃદયમાં પ્રગટ થાય છે ને ચહેરામાં, વ્યવહારમાં અને આંખોમાં છલકાવા લાગે છે અને અશ્રુ બનીને વહેવા લાગે છે ને મૌન બનીને બોલવા લાગે છે.